સાંઈબાબા જનસેવા ટ્રસ્ટ વતી જનકભાઈ પૂનમભાઈ બોટલ બોલું છું. આજે શનૈશ્વર જયંતિ એટલે શનિદેવનો જન્મદિવસ. આ દિવસે આપણે છેલ્લા પંદર વર્ષથી પ્રજ્ઞાચક્ષુઓના લગ્ન કરીએ છીએ. અત્યાર સુધી બસો ને સત્તાવન દીકરીઓને આપણે અહીં આગળ લગ્ન કરાયા છે, જેમાં કરિયાવરમાં તમામ વસ્તુ આપીએ છીએ. એનઆરઆઈ ના પરણાવે તે રીતે આપણે આ લગ્ન કરીએ છીએ અને કોટવા દરવાજેથી ધામધૂમથી વરરાજાઓનો વરઘોડો પણ નીકળે છે. ત્યારબાદ સવારે સવારે વહેલી આરતી પણ થાય છે. ત્યારબાદ સાંજે સાડા પાંચ છ વાગ્યે શ્રીફળ હોમાય છે. અને આજે એક વિશેષ કામ એવું છે કે ભાઈ જે વિકલાંગ છે તેમને બે ટ્રાયસિકલો આપવાની છે. ત્યાર પછી છોડમાં રણછોડ, એટલે વૃક્ષો આવે છે પણ એને પાણી પીવડાવવાનું કોઈ નથી, એટલે ગાયત્રી પરિવાર અને સાંઈબાબા જનસેવા ટ્રસ્ટ સંયુક્ત, એટલે આપણે એક ટેન્કર પણ આજે એ લોકોને છ વાગે અર્પણ કરવાના છે. નવી જ ટેન્કર લાવ્યા છે. ત્યાર પછી બપોરે એક વાગ્યાથી માતા શિવને શક્તિ, એટલે માતા પણ પધારે, એટલે એક વાગ્યાથી આનંદ ગરબાનું પણ એક ભવ્ય આયોજન કરેલું છે. એ રાત્રે બાર વાગ્યા સુધી આનંદ ગરબો ચાલશે, જેથી કરી એક સરસ વાતાવરણ ઊભું થાય અને એક આનંદમય અને આનંદમય શનૈશ્વર જયંતિ ઉજવાય. એટલે આ બધા આયોજનો અને દેવો રાજી થાય તો તમામ લોકોનું, આ તો વિઘ્નહર્તા દેવ છે, આ ન્યાયના દેવતા છે, જો બધા ઉપર આશીર્વાદ મળી રહે એટલે આપણે આ કાર્યક્રમો કરીએ છીએ. એટલે સર્વ ભક્તોને પ્રસાદી લેવા અને આમંત્રણ છે કે ભાઈ આવે, રાત્રે બાર વાગ્યા સુધી મંદિર ખુલ્લું છે અને રાત્રિ વિશેષ પૂજા પણ થાય છે, કારણ કે શનિદેવની પૂજા રાત્રિ ગણાય, એટલે રાત્રિ પૂજા પણ વિશેષ થાય છે બાર વાગ્યા પછી સવારે ચાર વાગ્યા સુધી, તેમાં પણ લાભ લે. જય શનેશ્વર, જય બોલે, જય માતાજી, જય સાંઈનાથ, જય સાંઈનાથ.